પેલા ઉપાડ લે. હા તો
હા તારે Welcome to nature park.
વાહ ભાઈ વાહ.
Hello, nature park જોવાનું છે ભાઈ, અને બાલા તને બતાવવાનું છે. Welcome to nature park. Bala તો અત્યારે અમે નેચર પાર્કમાં આવી ગયા છીએ. હાલો હાલો
હાલો હાલો, એમાં બહુ મજા આવી ગઈ હો ભાઈ.
કેમ
મજા આવી ગઈ ને? બહુ મજા આવી ગઈ ભાઈ બાલાતાને. હા, પેલા ભૂંગળા મળતા, હવે નથી મળતા. બાલાતાને કાંઈ કાંઈ ઘટે.
નકર આગળ આપણે ભૂંગળા દાબત. આ કેમ જો ગેટમાં આમ જો, આ કેમ ગેટ
તો હે
હે
હે તો વાત છે. આ અમારે એ બાજુ હોય તો ભેહું ખાઈ જાય કા મૂકે નહીં.
ખાઈ જાય આપણે.
જો આ બાજુ કેવું સરસ મજાના ગણપતિ દાદા છે.
સસલા
પછી આ જો આ બતકા છે, બતક છે.
ડબલ જાળી મારેલું છે, ડબલ જાળી.
હા હા, અહીંયા જો, વાહ ભાઈ ભાઈ,
માછલી વીંધી હતી ને ભાઈ,
માછલીને વીંધી હતી ને
માછલીને હાથ વીંધી હતી ને ઈવડી.
હા, માણસ.
ઈ છે. આ બાજુ કામકાજ હાલે છે. બાકી હજુ હનુમાન દાદાનું મંદિર છે સરસ મજાનું. જો વાહ ભાઈ વાહ. જો પોપટ તો જો મિત્ર, આમાં છે પોપટ. જો કેવા છે પોપટ, જોયું? પોપટ બોલે છે. આમાં જો સસલા છે, એ સસલા એ
આ પોપટ તો તવકા ના કરે.
કેમ પણ હે?
પેલું સસલા ને ભલા તો જોઈ ખાવા બેઠા લાગે.
જો તો ખરા. એ ખાય હોતે કોપી હોતે ખાઈ જાય.
હે
વાહ ભાઈ વાહ.
ઓહો, અહીંયા જોઈ લે.
પ્રદર્શન એટલે ભાઈ કાંઈ ઘટે નહીં. હજી બાલા તો તમને એક ગુફામાં લઈ જવાનું છે, હજી ડરાવનારી ગુફામાં લઈ જવાનું છે બાલા તો. ભગવાન શ્રી રામ પૂજા કરે ભાઈ.
એટલે એ મિત્રો આ બાજુ જીરાફ છે, એ જોઈ લે, જાનવર હોય. આ જાનવરો બધા અહીંયા હતા અત્યાર સુધી. જોઈ લે જીરાફ નહીં. ઓ હોય, જોવા છે મિત્રો તમારે જોવા છે? તો હાલો તમને બતાવી દઉં. વન ટુ થ્રી, એ ફોન પીડો.
વાહ ભાઈ વાહ, આમ જોઈ લે બધા જાનવર આવી જાય, સિંહ ને હાથી ને જીરાફ ને. વાહ ભાઈ વાહ. ને આ બાજુ જો મિત્રો કાંઈ ઘટે ને એવું સરસ મજાનું દ્રશ્ય છે, હું તમને બતાવું. વાહ ભાઈ વાહ, આ બાજુ કંઈક આવો રાક્ષસ છે સડી પહેરીને ઊભો. જો આ મિત્રો શું છે તમને ખબર હોય ને તો કોમેન્ટ કરી દેજો. જો આ છે ને. હાલો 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 હાલો, go go come fast come fast go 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 come fast. ઓ હે
આ કેટલા ટાઈમથી એમને પડ્યું અહીંયા, કોઈ હજી લઈ નથી ગયો.
હે એ થોડું ઓછું થાય ભાઈ, તમારું કામ નહીં ભાઈ.
આ નો થાય ભાઈ, આપણું કામ નહીં.
તો અહીંયા એક બહુ મોટું જબર લોખંડનું છે અને ઉપાડવાનો ચેલેન્જ છે, આમાંથી કોણ ઉપાડે ને જોવાનું છે કદાચ.
બાલાતા ઉપર લે ભાઈ, દે અમારે આવ્યા ને એટલે.
એમ
અરે હાલો પડી ગઈ એમાં હું.
બાલાતા અહીં શું ઉપાડો?
હવે બાલાતા ઉપાડી લઈ કે
હા
હા તારી બાલા.
એટલે ભાઈ આ તો ન ઉપડે એમ હો.
હે
देखा आपने लापरवाही का नतीजा है।
બાલા
હાલો હાલો ઉપાડો હવે તમે. હવે
હવે મારો વારો આવ્યો.
ના ઉપડે.
પેલા ઉપાડ લે. હા તો
અરે ભાઈ લોખંડ છે.
રામના ધનુષ જેવું છે ભાઈ આ.
અરે ભાઈ ન ઉપડે રામ.
હલતોય નથી યાર,
જો જો તમારે લીધે ઉપડી જ જાય ને.
ટ્રાય કરી લે, આ બધા કરી તો આપણે હવે રામને બોલાવીને તો
એટલે આણે હલાવી નાખ્યો. એ
હલાવી નાખો ભાઈ.
હલાવી નાખો. હે ભાઈ રામ આવે ને તો ઉપાડે જાય.
હે આમ જોઈ લે અમારે મિથુનભાઈ. અરે પણ એ વાહ ભાઈ વાહ, ઓ હે
भाई मजा आया।
એટલે આ એ કેવું પડે હો ભાઈ. કોઈથી આવેલું ને અમારે મિથુનભાઈ ઉપાડી લીધું ભાઈ.
હા ઉપાડી લીધા.
ભાઈ
હાલો તારો વારો હો ભાઈ.
ઉપડી જાય તો સારું હો ભાઈ, મહેનત કરીએ હવે આમાં તો.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay.
હા તારે એક પછી એક પહેલવાન હો ભાઈ.
વાહ ભાઈ વાહ, ખંભે ચડાવી દે ગયો તો હજી તો.
દો ભેંસો કી દો
એ
આમ ન ઉપડે ભાઈ.
એમ ન ઉપડે.
લાવો મારે ટ્રાય કરી લે.
હે એટલે ઓ હે
ઓહો હોય.
તારે પકડવા નથી થતો આપડે લપસે હાથ.
લપસે કા
હા તારી
ભાઈ ભાઈ
દો ભેંસો કા દૂધ પિલાતી હે મેરી માં.
બે બે પહેલવાન થઈ ગયો તો.
ઉપાડી લીધો બાકી.
હા, ઉપાડો પેલો છે.
હા તારે હુપ ભાઈ ભાઈ બોડીગાર્ડ પહેલવાનો ભાઈ, અમે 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 મકવાડી પહેલવાન મૂકી ગયો હવે. હા તારી
એક બાજુ વરસાદ ચાલુ થઈ ગયો છે ને આ બાજુ અમારે બાલાતાન ભૂંગળા કકડાવે ભાઈ.
પકડાવે શું કરવું હવે?
સાલો વરસાદમાં ભાઈ ફરી ફરીને આવ્યા, થોડોક નાસ્તો થઈ જાય ને એટલે ટેકો થઈ જાય.
ટેકો થઈ જાય.
સારું છે, આપણે શ્રાવણ મહિનો છે ને કેટલા ભૂંગળા વહી જાય નક્કી ન રહેતા.
આપણે શ્રાવણ છે એટલે આમ હોતેની જગ્યાએ બ્યાસી હોત
હા, તમને ભલે ભગવાન તમને મળે.
ત્રણ મહિનો બાલાતાજી ભોળાનાથને કઈ થોડોક વધારી ગયો નહીં.
તો તો તમે એકલા એકલા જ ખાયા કરો.
હા લે લે, કેવા બધા અલગ અલગ કલરના કબૂતરા ને આ બાજુ જોવાય ડ્રેગન. એ
ડાયનાસોર હે?
ડાયનાસોર છે.
હા એલા
એટલે એ ડાયનાસોર જોઈ લે,
જોરદાર ડાયનાસોર ભાઈ, કોઈ બાકી
ડાયનાસોર એટલે ડાયનાસોર હો ભાઈ. આના જેવી રહેવાની મજા મિત્રો ક્યાંય ન આવે. આમ જો, વાહ ભાઈ વાહ, કેમ પણ હે
દેશી દેશી
દેશી ઝૂંપડી.
દેશી ઝૂંપડી ને હા
ભગવાને આમાં રહેતો ને,
હા, ભગવાન અમારે.
આ દિવાલ છે ને ગારના લીપણ કરેલું છે.
હા કલર કેવો મસ્ત કરેલો છે એમ. પછી આ જો આ લાઈટ વાળું કંઈક લાગે, આમાં લાઈટ લાગે, લાઈટ નો
વાહ ભાઈ વાહ,
વર્તી ક્યાં લાગ્યો?
બે હમાલે આવે બાલાતા જાવું છે તારે ગીરમાં?
હું પણ તું એના શું બોલે? હવે તો હાથ તો બારો કાઢી આવે.
એલા આવું છે બાલાતા, બાલાતા આવો બે હમાલે
ઓળખી જાય એ બાલાતાના.
હલો,
આવું તારે
બોલ બોલ.
પેલા હા એ આ તો હા પાડે
વાહ ભાઈ,
આવું છે કે એમ કે ને આવું તો કે હા.
જો અહીંયા જો હોય તો ક્યારના બિચારા મોંઘા હતા, બાલાતાન ભાળી જાય ને તે બોલવા માંડ્યા, એમ ખબર પડી ગઈ કે ભાઈ ગામડેથી આવેલા છે.
ગામડેથી આવ્યા, આકલો પડકારો કરવો જોઈએ હો ભાઈ.
હા હો ભાઈ,
ઝૂલતા ભૂલ જવું છો.
ઝૂલતો પુલ પેલા જો જો ભાઈ, અત્યારે પુલ બહુ તૂટે છે, બહુ કેસ બનાવે, આમાં ધ્યાન રાખવું પડે ભાઈ. આ કેવો સરસ મજાનો વૈશે કવો અને જોયું
ઝૂલતો બોલો ભાઈ, ઝૂલતો.
મજા આવે, હિંચકા ખાતા હોય.
પેલા. હા એ વાહ ભાઈ વાહ. એ
હા,
સુરતમાં ધમાલ કરી, મોજ મસ્તી હો ભાઈ સુરતમાં.
હાવજના મોઢામાં વહી ગયા ને હવે રાક્ષસના મોઢામાં.
તો હાવજના મોઢામાં તો આપણે જાતા, પણ હવે જવાનું છે રાક્ષસના મોઢામાં. અને મિત્રો અંદર છે ને અવાજ જ એટલો આમ રાક્ષસ તો જોવા ભયાનક તમે હે,
ખાઈ જતો એ જરાય તો ભલે ખાઈ જાય.
બાકી જવાનું તો છે જ કા.
રાક્ષસના મોઢામાં જવાનું છે મિત્રો. વાહ,
હા, રાક્ષસ નહીં બીવી રહ્યા ભાઈ. એટલે આ બધા રાક્ષસના મોઢામાં વહી જાવ મિત્રો. હું રાક્ષસના મોઢામાં જાઉં છું. મને મિત્રો બીક લાગે ના. રાક્ષસ તો જો મિત્રો, કેવો રાક્ષસ છે. ઓહો, આને આખું નામ તમે જોવો તો ખરી. હાલો મિત્રો, હું રાક્ષસના મોઢામાં જવાનો છું. એટલે આ દેખાતું નથી. ઓહો, આ ભૂત લાગે. ઓ હે, કેવડું મોટું ભૂત હે, વાહ. ઓ હે, ઓ હે, અહીંયા તો જો હે. ઓ હે, કેવડું મોટું ભૂત હે. ઓ હે, ઓ હે, આ રાક્ષસ તો જો હે. શેતાન શેતાન.
નીકળી ગયા રાક્ષસ મોટું નો મારવા બારા નીકળી ગયા.
હે, ઓ હે, આ તો માન માન બારા નીકળ્યા બાલાતા.
હા, અરે ભાઈ, માતાજીને માની નહીં એટલે નીકળી જાય રાક્ષસ.
હા હો, અને આમ જો રાક્ષસ માં નીકળે એટલે મહાદેવના દર્શન થાય.
બમ બોલે.
માન માન રાક્ષસના મોઢામાંથી નીકળ્યા ભાઈ. જો આ બાજુ કેવું સરસ મજાનું છે. તો મિત્રો આવું કંઈક અંદર હતું ગાર્ડન. તમને કેવું લાગ્યું લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મજા આવી ગઈ ને બાલાતા ગાર્ડનમાં?
આવી ગયો ભાઈ, ખૂબ જ આનંદ આવી ગયો મિત્રો.
વાહ.
આનંદ આવી ગયો.
કેમ કે વડીલો વડીલોને આનંદ આવે ને એનાથી મોટી કોઈ વસ્તુ જ નથી મિત્રો.
હા
એટલે બાલાતાને ખૂબ જ આનંદ આવ્યો છે.
હા, આવવા જો.
તો તમામ લોકો આપણા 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 વડીલોને લઈ અને અહીંયા આવજો ગુરુકુલમાં, કેમ કે વડીલોને ખૂબ જ આનંદ થશે અને બહુ મજા આવશે. બાળકોને પણ, નાના બાળકોને પણ બહુ મજા આવશે. કેમ ભલા?
હા, નાના બાળકો આવે તો મોટા થશે ને અહીંયા જ આવવાનું મન થાય.
હા હા
વાહ ભાઈ વાહ, એવી કંઈક જગ્યા છે મિત્રો ગુરુકુળમાં ગાર્ડનની. જો તોપ પણ આવી ગઈ છે, એની બાજુમાં કંઈક આવી રીતની તૈયારી હાલે છે. જો વાહ ભાઈ વાહ, જો આ કેવું સરસ મજાનું છે ભાઈ, કાંઈ ઘટે નહીં કમળમાં. બાળકો હમણાં થોડી વારમાં આરતી કરવાના છે ભગવાનની અને ફૂલે ફૂલ તૈયારી કરે છે અત્યારે. જોવો તમે, વાહ ભાઈ વાહ. આ બાજુ જો, વાહ ભાઈ વાહ, જો આ કેટલા તો ઢોલ છે. બોલો, હમણાં બધા બા બા હાટી વગાડવાના છે. તો આવી કંઈક આરતીની તૈયારી ચાલે છે અત્યારે. હમણાં થોડી વારમાં વગાડવાનું છે ભાઈ, બા બા હાટી બોલવાનું છે આમ જો. વાહ ભાઈ વાહ. તો મિત્રો બધું ફરી લીધું ને હવે આપણે અહીંયા થોડુંક ઉપર છે, હું તમને બતાવી દઉં. કઈ ઘટે નહીં એવું છે ઉપર. આમ જો ઉપરનો વ્યૂ કંઈક આવો છે. ઓ હે, આ બધું પલ્લી ગયું, પાણી પાણી કરી નાખ્યું હે બાલાતા. અંદર તો નહીં જવા દે કારણ કે આરતીનો ટાઈમ થઈ ગયો ને એટલે. આવું કંઈક છે ભાઈ ઉપરથી. એક આ મંદિર છે ગણપતિ દાદાનું, આ બાજુ શિવ પાર્વતીજીનું મંદિર છે અને વચ્ચે કંઈક આ રીતનું કંઈક વોટરફોલ છે, હું તમને બતાવી દઉં. જો જો આવી રીતનું કંઈક છે ને આ વચ્ચે છે મંદિર, એક આ બાજુ છે આવું. આરતીનો ટાઈમ થઈ ગયો ને એટલે મિત્રો આપણને અંદર નથી જવા દેતા, પણ આપણે બહારથી આવું રીતનું કંઈક છે, દર્શન કરી લેજો બધા.
હા હા, બહુ ચલો.
રેડી ને? રેડી રેડી, હાલો. તો મિત્રો હવે છે ને એક સહેલું મંદિર છે કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજનું, તમને એના પણ હું સહેલા દર્શન કરાવી દઉં. પછી આપણા ગુરુકુળના બ્લોગને અહીંયા વિરામ કરીએ. આ સહેલું મંદિર છે કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજનું, તો આપણે તમામ લોકો છે ને દર્શન કરી લેજો અને હાલો હું તમને દર્શન કરાવી દઉં. જય કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ. તો મિત્રો ગુરુકુળનું મંદિર કંઈક આવી રીતનું છે, તમને ગમે બહુ સરસ મજાની જગ્યા છે ગુરુકુળની, કંઈ ઘટે નહીં એવી. મેં તમને લોકોને બધાને દર્શન કરાવી દીધા છે. જો તમને ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.